ભુજ નગરને ધન્યતા આપવા માટે એસએમવીએસ સંસ્થાના ગુરુવર્ય સત્યસંકલ્પદાસજી સ્વામી આવતીકાલે પધારી રહ્યા છે. આ નિમિત્તે ટાઉન હોલ ક્રાંતિ સર્જક Happy Family વિષય પર જાહેર સત્સંગ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કરોડ રૂપિયાની સંપત્તિ હોવા છતાં પરિવારમાં ઘટતી જતી આત્મીયતા અને સુખ શાંતિને ફરી સ્થાપવાના ધ્યેય સાથે સ્વામી તેમની અનુભવાત્મક અમૃતવાણીનો પ્રવાહ વહાવશે, જેણે દેશ વિદેશના હજારો પરિવારોના સંબંધોના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે. 1983થી કચ્છ સાથે 42 વર્ષ જૂનો સંબંધ ધરાવતા ગુરુજીના 10 વર્ષ પછી મળી રહેલા આ મહામોંઘા દર્શન અને આશીર્વાદનો લાભ લેવા ભુજ અને કચ્છ જિલ્લાના સર્વે નાગરિકો સહપરિવાર પધારશે.
ખાસ આપણી આ એસએમવીએસ સંસ્થા એટલે સ્વામિનારાયણ મંદિર વાસણા અમદાવાદ સંસ્થા દ્વારા આપણું આ ભુજ નગર ખાતે આ એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર એ નિર્માણ પામ્યું છે. અને આ સંસ્થાના જે ગુરુવર્ય પરમ પૂજ્ય સત્યસંકલ્પ સ્વામી શ્રી આજે ભુજ નગર ખાતે 16મી નવેમ્બર અને રવિવારે અહીં પધારી રહ્યા છે. અને સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ અત્યારે સમાજની અંદર પૈસો, સંપત્તિ અને લૌકિક બધી સગવડો ખૂબ વધી છે, પણ દિવસે દિવસે એક જ પરિવારમાં રહેતા 2, 5, 10 વ્યક્તિઓ વચ્ચેના જે મન એકબીજાથી છેટા જઈ રહ્યા છે, એકબીજાના વિચારો જુદા પડી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર, પરિવારોની અંદર જે આત્મીયતા, જે સંપ હોવો જોઈએ, જે એકબીજા સાથે મળીને રહી શકે એવી એકબીજાને જોઈને આનંદ થવો જોઈએ, એવી દિવસે દિવસે જે ઘરની ના સભ્યો વચ્ચેનું જે અંતર વધી રહ્યું છે અને એને લઈને અનેક પરિવારો આટલી બધી સગવડો હોવા છતાંય અનહેપી થઈ રહ્યા છે. ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે કે સાસુ વહુ વચ્ચેના જે ઝઘડા છે એ વધી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર અનહેપી પરિવારોની સંખ્યા ખૂબ વધતી જઈ છે. અને એને લઈને આ સંસ્થાના ગુરુ પરમ પૂજ્ય સ્વામીશ્રી એમને સંકલ્પ કર્યો છે, છેલ્લા 2-3 વર્ષથી એવી એક મિશન ચલાવી રહ્યા છે કે સમાજની અંદર આવા અનેક પરિવારો હેપી પરિવાર બને એ માટે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ દેશ અને વિદેશમાં અત્યારે ઘણી બધી છેલ્લા 2-3 વર્ષથી એવી મોટી મોટી જાહેર સભાઓ અને નાની સભાઓ દ્વારા સમાજની અંદર આવા અનેક જે પરિવારો છે એને ભેગા કરી હેપી પરિવાર માટે કેવી કેવી રીતે એમના જીવન બને, કેવા એવા ઉપાય આપીને, એવા ટ્રીક્સ આપીને, હેપી પરિવાર બનાવવાના ઉપાયો આપીને આજે એને એવી સભાઓ દ્વારા અનેક પરિવારો હેપી બન્યા છે. ત્યારે ભુજના જે વાસીઓ છે, ભુજ વાસીઓને પણ, આ કચ્છની અંદર પણ આ હેપી ફેમિલીની આવી મોટી સભા રવિવારે 16 તારીખે સાંજે ટાઉન હોલ ખાતે 6થી 9 દરમિયાન રાખી છે, જેમાં સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીં ભુજ ખાતે પધારી આ Happy Family સભામાં એમની અનુભવાત્મક અમૃતવાણીનો લાભ આપી અનેક જે નાગરિકો છે, અનેક ભુજના નાગરિકોને કેવી રીતે જીવન જીવવું જોઈએ, શું એવા ઉપાયો છે કે જેથી કરીને જે એકબીજા વચ્ચેનું અંતર વધ્યું છે એ ઘટે અને એકબીજા ઘરની અંદર સંપથી, આત્મીયતાથી જીવી શકે એવા ઉપાયો ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી એમની આ જે અમૃતવાણી છે એના દ્વારા બધાને ઉપાયો આપશે. અને આ ઉપાયોથી અનેક પરિવારો અત્યાર સુધી જોયું છે, હજારો પરિવારો હેપી બન્યા છે અને લાખો ભક્તો સુખી થયા છે. ત્યારે ભુજના નાગરિકોને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આ ટાઉન હોલના આ પ્રોગ્રામમાં આપના પરિવાર સાથે આપ પધારો અને આવા મોટા પુરુષ, આવા સત્પુરુષ છે, ખાલી સાધુ કે સંત નથી, જેમને સ્વયં ભગવાને દીક્ષા આપી એવા મોટા સત્પુરુષ અહીં ભુજ ખાતે પધારે છે. એમના દર્શન કરે તો એમના વિચારો બદલાઈ જાય એવા મોટા સત્પુરુષની અહીં ભુજ ખાતે પધરામણી થઈ રહી છે, પધારી રહ્યા છે. અને ટાઉન હોલમાં ભુજના અને ચોવીસી અને આજુબાજુના ગામના તમામ રહીશોને અમારું હાર્દિક આમંત્રણ છે કે આ સભામાં પધારી એમની દર્શન આશીર્વાદનો લાભ લઈ આપણા જીવનમાં સુખીના દિવસો શરૂ થાય એવું અમે ભગવાનના અને ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.